D N T V, a leading local news channel of Vadodara.
આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને ભાજપા દ્વારા ગાંવ ચલો અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટી ગાંવ ચલો અભિયાન અંતર્ગત વડોદરા લોકસભાની શહેર વિધાનસભાના વોર્ડ નંબર ચારમાં બૂથ નંબર એકસો છપ્પનમાં વિસ્તારક તરીકે ભાજપાના અગ્રણીઓ અને કાર્યકરોએ પ્રવાસ કર્યો હતો. બૂથમાં તમામ આગેવાનો અને વિવિધ સમાજના અગ્રણી તેમજ ભારત સરકાર અને ગુજરાત સરકારમાંથી લીધેલા લાભના લાભાર્થીઓ સાથે સંપર્ક કર્યો હતો, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનેશ પંડ્યા પણ હાજર રહ્યા હતા.
પણ જવું તો પડશે જ. અને આપણે કેમ્પ એવો રાખ્યું છે એક જગ્યા પર, એટલે એ દાડે તમારા લોકોનું એક કામ પતી, કારણ કે આયુષ્યમાન કાર્ડ બહુ જરૂરી, મોટી મોટી સહાય, કારણ કે બીમારી થાય ને પછી આ તો પ્રેક્ટિકલ વાત છે. એટલે આ તો તમે કરો, બીજું બધું કામ નહીં કરો તો ચાલશે.
જય જય સિયારામ, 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 જય જય સિયારામ. અબકી બાર, અબકી બાર, અબકી બાર, ભારત માતા કી જય, ભારત માતા કી જય.